Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પંચરત્ન દાળ. તો પંચરત્ન દાળ બનાવવા માટે આપણે 5 જાતની અલગ અલગ વેરાયટીની દાળ લેવાની છે. તો અહીંયા આપણે અડદની દાળ 1 ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે, 1 ચમચી જેટલી મગની ફોતરા વગરની દાળ લીધેલી છે અને અહીંયા 1 ચમચી જેટલી મસૂરની દાળ લીધેલી છે અને 2 ચમચી આપણે તુવેર દાળ લીધેલી છે અને 1 ચમચી જેટલી આપણે ચણાની દાળ લીધેલી છે. અહીંયા આપણે અડદની દાળ ફોતરા વગરની લીધેલી છે. આ જગ્યા ઉપર તમારી પાસે ફોતરાવાળી દાળ હોય તો એ પણ તમે લઈ શકો છો. અહીંયા આપણે લસણ લઈ લીધું છે ફોલીને, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને લીલા મરચાં છે. અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે, અહીંયા ટમેટાં સુધારી લીધા છે. બાકી બધા ખડા મસાલાની જરૂર પડશે. બાકી મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને સ્વાદ મુજબ મીઠું. તો પહેલાં બધી દાળ મિક્સ કરી ધોઈ સરસ અને આપણે એને બાફી લેવાની છે. તો બધી આપણે દાળને મિક્સ કરવાની છે. જે પ્રમાણે તમારા ઘરની અંદર દાળની ક્વોન્ટિટી જોતી હોય એ પ્રમાણે દાળનો માપ તમારે લેવાનો. મારે આટલી દાળ જોઈએ છે એટલે મેં એક એક ચમચી લીધી છે. તમારે વધારે દાળ જોતી હોય તો 2 ચમચીનો માપ અથવા તો નાની વાટકી પણ તમે લઈ શકો છો. હવે આ દાળ બધી મિક્સ કરી લીધી છે. હવે આપણે આને સરસ ધોઈ લેવાની છે. જે ઉપર જે પાવડર અથવા તો જે આ તુવેર દાળની અંદર આપણે એરંડિયું લગાવેલું હોય બધું સરસ ધોઈ લેવાનું છે. તો અહીંયા આપણે દાળ ધોઈ લીધી છે. હવે કુકરમાં ઉમેરી દઈશું અને દાળમાં 4 ગણું પાણી ઉમેરી અને બાફવા મૂકી દેવાની છે. દાળને પલાળેલી હોય તો અડધા ભાગનું પાણી ઉમેરી અને બાફી લેવાની, અથવા તો તમે વઘાર કરીને પણ પછી બાફી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીને સરસ દાળને બાફી લેવાની છે. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું અને દાળને આપણે સરસ બાફી લેશું. 5 સીટી આપણે કુકરમાં લઈ લેશું. તો આપણી સાઈડ ઉપર દાળ બફાય ત્યાં સુધીમાં આપણે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું દરદરી. થોડું આપણે મીઠું ઉમેરશું એટલે સરસ ઝડપથી ખંડાઈ જાય.
અહીંયા આપણે 5 સીટી કરી છે તો આપણે સરસ એવી દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો આનો આપણે ડબલ વઘાર કરવાનો છે. તમે પૂરી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે આનો ડબલ વઘાર કરેલો છે. ગેસ ચાલુ કરીને આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો આદુ મરચાં અને લસણની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. થોડી એમાં આપણે એક ચમચી જેટલી બચાવીને રાખશું ને અડધી આપણે વઘારમાં ઉમેરશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો આપણે ખડા મસાલા ઉમેરી દઈશું. એક ચમચી જેટલું જીરું ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. 4 લવિંગ, એક તજનો ટુકડો, એક તમાલપત્ર ને 5 મરી ઉમેરેલા છે. હવે અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. એને પણ સરસ સાતડી લેશું. અહીંયા આપણી લાઇટ ગુલાબી કલરની ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે ટમેટા ઉમેરી દઈશું. ટમેટા સરસ આપણે ડુંગળી સાથે મિક્સ કરી અને હવે આપણે બધા મસાલા કરશું. અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. ટમેટા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. તો અહીં આપણે ટમેટા એકદમ મસ્ત એવા સતળાઈ ગયા છે અને સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આપણી જે દાળ બાફેલી છે એ અહીં આપણે ઉમેરી દઈશું. થોડું આની અંદર પાણી ઉમેરીને પાછું ઉમેરી દઈશું. કુકરની જે અંદર દાળ ચોટેલી એની અંદર થોડું પાણી ઉમેરી અને પાછું ઉમેરી દઈશું અને હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે અને આને સાઈડ ઉપર રાખશું અને આનો હવે આપણે બીજો વઘાર કરી લેશું. તો હવે આપણે બીજો વઘાર કરવાનો છે. અહીંયા આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. ઘીને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. તમને રાઈનો સ્વાદ આમાં ફાવતો હોય તો તમે રાઈ ઉમેરી શકો છો. 2 સૂકા મરચાં ઉમેરશું. આદુ લસણની પેસ્ટ આપણે જે બચાવીને રાખેલી એ આપણે હવે ઉમેરવાની છે. તો પહેલાં આપણે હિંગ ઉમેરી દઈશું. લસણ સતળાઈ જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. કાચો સ્વાદ ન આવવો જોઈએ આપણા આ વઘારમાંથી. એકદમ સરસ લસણ પાકી જવું જોઈએ. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. ગેસ અહીંયા બંધ કરી દઈશું અને આ વઘાર આપણે ઉમેરી દઈશું ઉપરથી. તો તૈયાર છે અહીંયા આપણી પંચરત્ન દાળ. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.